Jafarabad ના ટીંબી ગામ ખાતેથી એક અજાણ્યા ભિક્ષુકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામેલ છે. Jafarabad ના ટીંબી ગામે અજાણ્યા ભિક્ષુક સાધુની લાશ મળી આવેલી હતી. ટીંબી ગામે દિલીપભાઈ રામભાઈ વાળાની દુકાન પાસેથી અજાણ્યા ભિક્ષુક સાધુની લાશ મળી આવતા ચકચાર મચેલી છે. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયેલા હતા. સામાજિક આગેવાનો દ્વારા નાગેશ્રી પોલીસને જાણ કરવામાં આવેલી હતી. અજાણ્યા સાધુની લાશનો કબજો મેળવી પીએમ અર્થે જાફરાબાદ પોલીસે હોસ્પિટલ ખાતે તેને મોકલવામાં આવેલી હતી.